હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, આપણો વિડીયો ઘણા ટાઈમ પછી આવી રહ્યો છે અને આજનો વિડીયો વેરી ઇમ્પોર્ટન્ટ થવાનો છે હર યુટ્યુબર્સ માટે, બરોબર? જે આજની હું માહિતી તમને દેવાનો છું એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થવાની છે અને આજનો વિડીયો આપણે ટોપિક જે કવર કરવાના છે ફ્યુચરમાં ક્યારે પણ કામ લાગી શકે છે બધા માટે. તો આજે શું આપણે જાણ કરવાના છે તમને થંબનેલમાં જોઈને ખબર પડી ગઈ જ હશે, પણ તો પણ હું તમને એક હિન્ટ આપી દઉં છું, બરોબર? આજે આપણે વાત કરવાના છીએ ગૂગલ એડસેન્સ પિનના બારામાં. આ છે ગૂગલ એડસેન્સ પિન, બરોબર? આને મંગાવવા માટે શું કરવું પડે, પછી આ કઈ રીતના આવે છે, બરોબર? પછી આ કોણ દેવા આવે છે ઘરે, પછી આપણે આવી ગયા પછી શું કરવું, એ બધી આજના વિડીયોમાં ટોપિક હું તમને ક્લિયર કરવાનો છું. તો વિડીયો એન્ડ સુધી બિના રહેજો. બાકી આ ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને આવી ઇન્ફોર્મેશન વાળી વિડીયો અને વ્લોગ રિલેટેડ વિડીયો મળતી રહેશે. તો અત્યારે સબસ્ક્રાઇબ કરી નાખજો. હવે આપણે વાત કરીએ છીએ મેન મુદ્દાની. દોસ્તો, આ ગૂગલ એડસેન્સ લાવવા માટે હરેક યુટ્યુબરનું સપનું હોય છે કે એની પાસે આવે, અને જો આ એડસેન્સ ન આવે તો યુટ્યુબ ચેનલમાંથી તમે એક રૂપિયો પણ ન કમાવી શકો. હા, રિયલ હકીકતની વાત કરું છું, સાચી વાત કરું છું, ખોટી નથી કરતો, બરોબર? જો આ એડસેન્સ પિન ન આવે ને આપણી પાસે, તો આપણે યુટ્યુબ ચેનલમાંથી એક રૂપિયો પણ કમાવી શકતા નથી. તમને ન ખબર હોય તો કહી દઉં. આને કહેવાય છે ગૂગલ એડસેન્સ, જે આપણી પાસે બે ચેનલ છે, તો બંને ચેનલના આવી ગયા છે, તમે જોઈ શકો છો. એમ તો મોસ્ટ ત્રણ ચેનલ છે, તો અત્યારે આપણી પાસે ઓલરેડી બે ચેનલના આવી ગયેલા છે. તો આ કઈ રીતના આવે છે, શું એની પ્રોસેસ હોય છે, એ આપણે વિડીયોમાં સમજવાના છીએ. પહેલી વાત એ કે તમારી પાસે પહેલા તો યુટ્યુબ ચેનલ હોવી જોઈએ, બરોબર? યુટ્યુબ ચેનલ જ્યારે પણ મોનિટાઈઝ થાય છે, બરોબર? માની લો 4000 કલાક અને 1000 સબસ્ક્રાઈબ અને 4000 કલાક તમારે થઈ જાય છે, એટલે તમે જે ચેનલ હોય છે તેને રિવ્યુમાં નાખે છે, બરોબર? તમે ટાર્ગેટ અચીવ કરી લીધો એટલે યુટ્યુબ ચેનલ ને તમારે રિવ્યુમાં નાખવાની હોય છે. તો જ્યારે પણ રિવ્યુમાં નાખો એટલે તમારી ચેનલ મોનિટાઈઝ થઈ જાય છે, બરોબર? મોનિટાઈઝ જ્યારે પણ થઈ જાય છે પછી તમારી ચેનલની અંદર $10 કમ્પ્લીટ હોવા જોઈએ, બરોબર? $10 જ્યારે પણ કમ્પ્લીટ થાય છે તમારી ચેનલની અંદર, પછી એ તમારી ચેનલની કહેવાય કે અલગ અલગ નીશ ઉપર ડિપેન્ડ કરે છે $10 કેમ કમ્પ્લીટ થાય. હવે માની લો તમારી કેટેગરી હોય, હવે માની લો તમારી ચેનલ આ ફલાણા ફલાણા કન્ટેન્ટ તમે નાખો છો, બરોબર? હવે એ ચેનલની નીશ ઉપર અને ચેનલની કેટેગરી ઉપર ડિપેન્ડ કરે છે કે એ ડોલર કેમ બને. કોકને એક દિવસમાં બની જાય છે, કોકને એક મહિનો પણ થાય છે, કોકને 6 મહિના પણ થાય છે અને કોકને એક વર્ષ પણ થાય છે. એ ચેનલની કેટેગરી અને ચેનલની નીશ ઉપર ડિપેન્ડ કરે છે કે $10 કેમ બને છે, બરોબર? આ એક ક્વેશ્ચન તમારો ક્લિયર થઈ ગયો. મિત્રો, આપણી ચેનલ જ્યારે પણ મોનિટાઈઝ થઈ જાય છે, $10 કમ્પ્લીટ થઈ જાય ત્યારે એક તમારું એડ્રેસ વેરિફિકેશનનું ગૂગલ એડસેન્સ જે છે આપણું ક્રોમ બ્રાઉઝરમાં, ત્યાં તમને એક ફીચર બતાવે છે અને ત્યાં તમારે ડિટેલ નાખવાની હોય છે. માની લો મોબાઈલ નંબર એડ કરવાનો હોય છે, પછી તમારું ઈમેલ એડ્રેસ નાખવાનું હોય છે, પછી તમારું નામ નાખવાનું હોય છે. અને ખાસ મેન તમને વાત કરું ને તો તમારે મોબાઈલ નંબર અને એડ્રેસ તો પાકું જ નાખવાનું છે. આમે પાકું જ નાખવાનું હોય, પણ તમારું જે રિયલ રહેતા હોય ત્યાં જ નાખજો, કેમ કે આ એડ્રેસ જે પિનકોડ છે એ તમને કહેવાય કે પોસ્ટમેન થ્રુ આવે છે. એટલે માની લો જે પણ આપણા સિટીમાં હોય છે અથવા ગામના વિલેજમાં હોય છે ત્યાં પોસ્ટ હોય છે, બરોબર? તો એ પોસ્ટમાં આ ગૂગલ એડસેન્સ આવે છે, જ્યાં પણથી આઉટ ઓફ ગુજરાતથી આવે છે, બરોબર? ત્યાંથી આવે છે આ. અને કહેવાય કે આ પોસ્ટમેન પાસે આવે છે, એટલે આપણે પાકું એડ્રેસ નાખવાનું છે આપણા ઘરનું અથવા આપણી સોસાયટી હોય, એરિયો હોય ત્યાંનું, અને મોબાઈલ નંબર પણ આપણે પૂરો પાકું નાખવાનું છે. એ તમે એડ્રેસ ફિલઅપ કરી દો છો એટલે આ તમારા કહેવાય કે ઘરે મિનિમમ 8 દિવસ લાગે છે અથવા મેક્સિમમ 20 દિવસની અંદર આવી જાય છે. અને જો ડિલિવરી બોય તમારા ઘરે દેવા નથી આવતા, પોસ્ટમેન કોઈ પણ, તો તમારે નજીકના જે પણ પોસ્ટ ઓફિસ હોય છે ત્યાં ચકાસણી કરવાની છે, અથવા તમે ચકાસણી નહીં કરો તો એ લોકો રિટર્ન પણ કરી દે છે. એવા ઘણા કેસ જોયા છે, મારા દોસ્તના પણ એવું બનાવ બની ગયું હતું, બરોબર? એટલે તમારે ફરીથી પાછું અપ્લાય કરવું પડે છે અને કહેવાય કે ફરી આવે છે એ. એટલે તમારે એ ધ્યાન રાખવાનું છે કે પોસ્ટમેન આપણી નજીકની હોય ત્યાં તમારે જવાનું છે. અને આપણે ભલે ધક્કો થાય પણ આપણે અહીંયા જશું તો આપણા હાથમાં આવી જાય, કેમ કે આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. આની સિવાય બધું અધૂરું છે, બરોબર? તો એ ખાસ ધ્યાન રાખજો. માની લો તમારી પાસે આ એડસેન્સ પિન આવી ગયો, બરોબર? તમે લેવા ગયા અથવા તમારા ઘરે પોસ્ટમેન આવીને દઈ ગયો, વાત થઈ ગઈ ત્યાં ક્લિયર, એટલું તમે સમજી ગયા. હવે આ પોઈન્ટની વાત કરું છું. તમારી પાસે આવી જાય એટલે જ્યાં પણ તમે એડ્રેસ વેરિફિકેશનમાં ગૂગલ ક્રોમમાં જાઓ એટલે ત્યાં આ નંબર હોય છે, કોડ, બરોબર? આ સિક્યુરિટી માટે યુટ્યુબ આપણા ઘરે મોકલે છે, બરોબર? કે આ પોતાનું જ છે ને, પોતાની યુટ્યુબ ચેનલ છે ને, એના માટે. બરોબર? તો આ તમે કોડ જોઈ શકતા હો, તો આ મારી યુટ્યુબ ચેનલનો છે, બરોબર? મેં તો ક્યારનું અપ્લાય કરી દીધેલું છે. આ જો આ કોડ હોય ને એ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ઝૂમ કર્યું, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. આ જ કોડ નાખવાનો હોય છે વેરિફિકેશનમાં, બરોબર? દોસ્તો, આ બધાય આપણે પ્રશ્ન સોલ્વ કરી નાખ્યા છે. હવે ગૂગલ એડસેન્સ વેરિફિકેશન આપણે કરી નાખ્યું, પછી તમારે હવે બેંક અકાઉન્ટ નાખવાનું રહેશે. એ બેંક અકાઉન્ટ કોનું નાખવાનું રહેશે આપણે એડસેન્સ થ્રુ? તો આપણે જેના નામનું ગૂગલ એડસેન્સ અકાઉન્ટ બનાવ્યું છે એના નામનું જ અકાઉન્ટ આપણે ખાતા નાખવાનું રહેશે, જે બેંક અકાઉન્ટ હોય છે, બરોબર? તો એની પછી આગળ તમારી પ્રોસેસ ચાલુ થશે. પછી જેમ જેમ ડોલર બનતા જશે એમ એમ તમારા અકાઉન્ટમાં પૈસા જમા થતા રહેશે ગૂગલ એડસેન્સમાં, બરોબર? તો આ હતી આજની પ્રોસેસ. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો મારા ભાઈ લાઇક કરજો, કમેન્ટ કરજો અને આવા ઇન્ફોર્મેશન વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે બહુ મહેનતથી વિડીયો બનાવીએ છીએ. હવે અત્યારે રાત થઈ ગઈ છે, છતાં પણ અમે વિડીયો તમારા માટે ઇન્ફોર્મેશન બનાવીએ છીએ, તો આવો સપોર્ટ બનાવી રાખજો. બાકી તમારો કાંઈ પણ સવાલ હોય તો મને બિંદાસ મને કોમેન્ટ કરીને જણાવજો, હું તમારી કોમેન્ટનો રિપ્લાય આપીશ અને એની ઉપર વિડીયો પણ બનાવીશ. તો ચાલો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારી હેલ્થ એન્ડ ફિટનેસનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.